Navsari જિલ્લાના ખેરગામ તાલુકાના ભેરવી ગામના હનુમાન ફળિયા ખાતે આવેલા સુપ્રસિદ્ધ અને ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બનેલું હનુમાનજી મંદિર ચાલી રહેલો ભજન સપ્તાહમાં આજે ખેરગામના કથાકાર પ્રફુલભાઈ શુક્લાએ ભાગ લઈને યુવાનોને પ્રોત્સાહિત કર્યા. મંદિરના સંચાલક દયારામભાઈ, ઈશ્વરભાઈ, અનિલભાઈ તથા પિંડુભાઈ પટેલે પ્રફુલભાઈ શુક્લાનું આ પ્રસંગે સ્વાગત કર્યું. દર શનિવારે યુવાનો દ્વારા થઈ રહેલી હનુમાન ચાલીસા પાઠ અને ભજનની પ્રફુલભાઈ શુક્લાએ સરાહના કરી હતી. પ્રફુલ શુક્લાએ જાતે ભજન સપ્તાહમાં ભાગ લેતા ભક્તોમાં ખુશીની લાગણી પસરી હતી.
રામ. અમારા ભેરવીના હનુમાન ફળિયાની અંદર અમારા દયારામભાઈ અને ઈશ્વરભાઈ જેવા યુવાનોના સહયોગથી દર શનિવારે હનુમાન ચાલીસાના પાઠ અને હનુમાનજીની ઉપાસના થઈ રહી છે. આજે તો સપ્તાહ પણ ચાલી રહી છે. ખરેખર યુવાનો હનુમાનજીની જે ઉપાસના કરે છે ભેરવી હનુમાન ફળિયાની અંદર, એ ખૂબ જ પ્રશંસનીય છે, સરાહનીય છે. આપણા યુવાનો માટે એક આદર્શ બની રહે છે, કારણ કે હિન્દુસ્તાનના યુવાનોનો આદર્શ હનુમાનજી છે અને એ હનુમાનજીની ઉપાસના આરાધના અહીંયા બહુ સરસ રીતે હનુમાન ફળિયા ભેરવીની અંદર થઈ રહી છે. આ પ્રસંગે આજે આવવાનું થયું, સપ્તાહમાં ભાગ લેવાનો લહાવો મળ્યો, હનુમાનજીના દર્શન થયા. ખરેખર ખૂબ જ ધન્યવાદ આપું છું. જય સિયારામ.
હિતેશ પટેલ, Divyang News, Khergam, Navsari.